આજે દોસ્તો, ઘરના રસોડામાં સૌથી વધારે ઉપયોગમાં લેવાતી પીળી હળદરને ગરમ ગરમ વાસણમાં નાખી રહ્યા છીએ અને તેની અંદર માત્ર 10 રૂપિયાની મળતી કોફી પણ નાખી રહ્યા છીએ. હવે તમને થતું હશે કે આવું કેમ? તો સાહેબ, આ બંને વસ્તુને ગેસ ઉપર ગરમ કરીને આપણે એક એવી જોરદાર વસ્તુ બનાવવાના છીએ જે આજના સમયની અંદર આપણી મોટામાં મોટી સમસ્યાનું ચપટી વગાડતા નિરાકરણ લાવી દેશે. પરંતુ તમારે જલ્દીથી કોમેન્ટ કરવાની છે કે તમે આ વિડીયો દુનિયાના કયા ખૂણામાંથી જોવો છો, જેથી આવનારા નવા વિડીયોની અંદર અમે તમારું નામ લઈને તમને thanks કહી શકીએ. લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thank નવીન પરમારને મુંબઈથી, પ્રવીણ મૈસુરિયાને નવસારીથી અને શોભના સાપરિયાને વાપીથી જાય છે. હવે લગભગ દોસ્તો, તમે બધા વધારે હોશિયાર છો એટલે ખ્યાલ જ હશે કે હળદરને જો વધારે તાપમાન પર ગરમ કરવામાં આવે તો તે સૌથી પહેલાં પીળા કલરમાંથી બ્રાઉન, મતલબ કે કથ્થઈ કલરમાં પરિવર્તન પામે છે અને ત્યારબાદ તેને હજુ પણ વધારે તાપમાનમાં ગરમ કરવામાં આવે તો તે કાળા કલરની રાખ બની જાય છે. અને આજે આપણે તેને કાળા કલરની રાખ જ બનાવવા માંગતા હતા, એટલે કોફી પાવડર અને પીળી હળદર આ બંનેને લગભગ 3થી 4 મિનિટ સુધી મીડિયમ ફ્લેમ ઉપર તેને ગરમ કરી છે. હવે દોસ્તો, તેને ઠંડુ પાડવા માટે આપણે ગેસને બંધ કરી દીધો છે અને તેની અંદર જે નાના નાના દેતવા છે તેને પણ આપણે સરસ મજાની રીતે લગભગ 7થી 8 મિનિટનો મોટા સમય બાદ તેને ઠંડા પાડ્યા છે. હવે તમને એમ થતું હશે કે આટલી બધી હળદરને આવી રીતે રાખ જ કરવાની હતી તો અમને શું લેવા વિડીયો જોવા મજબૂર કર્યા? તો સાહેબ, ઊભા રહી જાઓ, આજ મસિયા કલરની, આજ કાળા કલરની રાખ તમને ફાયદો આપવાની છે. તો હવે આપણે સૌથી પહેલાં જે ચા ગળવાની ગળણી છે તેની અંદર આ રાખ નાખીને તેને પણ ગળી લઈશું, જેથી જે કચરો હોય, જે જાડો પદાર્થ હોય એ સાઈડમાં વયો જાય અને જેને આપણે હકીકતમાં કામમાં લેવાના છીએ પતલા એવા પાવડરને, તે આપણા કામમાં આવી શકે. હવે દોસ્તો, ફાયદાની વાત એ છે કે આજના સમયમાં નાની ઉંમરે તમારે સફેદ વાળની સમસ્યા હશે ને, સાથે સાથે તમારા વાળ સિલ્કી નહીં રહેતા હોય, તમારા માથાના વાળમાં ડેન્ડ્રફ જેવી સમસ્યા પણ હશે ને, તો બસ તમારે આવી રખિયા બનાવ્યા બાદ તેમાં નેચરલ એલોવેરા અથવા એલોવેરા જેલ અને ત્યારબાદ તમે જે કોઈ નોર્મલી નારિયેળનું તેલ યુઝ કરતા હોય તો તે, નહીંતર ઓપ્શનલમાં તમે જે પણ માથામાં લગાડવાનું તેલ યુઝ કરતા હોય તે નાખીને તમારે આને સરસ મજાની રીતે મિક્સ કરી દેવાની છે. હજુ આપણે આની અંદર થોડુંક એવું તેલ એડ કરવું પડશે, કારણ કે આપણે માથામાં આરામથી લગાડી શકીએ તે પ્રકારની ડાય બનાવવાની છે. હવે દોસ્તો, આમાં કોઈ કેમિકલ છે કે નહીં? નથી, કારણ કે આપણે ઘરની જ વસ્તુમાંથી એક સરસ મજાની ડાય બનાવી છે જે આપણા માથાના મૂળિયામાંથી જ સફેદ વાળની સમસ્યાનું નિરાકરણ લાવી શકે છે. હા દોસ્તો, 100% ગેરંટી નથી, પરંતુ નેચરલ આયુર્વેદિક ઉપાયથી ફાયદો થઈ શકે છે.